નમસ્કાર, નમસ્કાર મારા શ્રોતા મિત્રો. મિત્રો, જીવન એક પ્રકારનું મુસાફિર ખાનું છે. જીવન એક મુસાફિર ખાનું છે. જેમ આપણે ટ્રેનની અંદર મુસાફરી કરીએ છીએ અને એ સમયે તમે જોવો છો કે કેટલાક પેસેન્જરો ટ્રેનની અંદર ચડે છે અને કેટલાક પેસેન્જરો ઉતરે છે. જે બેઠા છે ટ્રેનની અંદર એનું સ્ટેશન આવી જાય એટલે એ ઉતરી પડે છે અને એ સ્ટેશનથી પાછા નવા પેસેન્જરો બેસી જાય છે. એટલે જેમ જેમ ગાડી આગળ ચાલે છે તેમ તેમ નવા પેસેન્જરો આવતા જાય છે અને જૂના પેસેન્જરો ઉતરતા જાય છે. તે જ રીતે આપણું જીવન પણ એક મુસાફિર ખાનું છે. આપણું પણ સ્ટોપ જ્યારે આવી જાય છે ત્યારે આપણે ટ્રેનમાંથી ઉતરી જવાનું હોય છે. તેમ જીવનમાંથી પણ આપણે આપણી જ્યારે ટિકિટ ફાટી જાય એટલે માણસ એની મુસાફરી છોડી દે છે. મિત્રો, આ મુસાફરીના સમય દરમિયાન આ જન્મ અને મૃત્યુ વચ્ચેનો જે સમય જે છે એને આપણે જિંદગી કહીએ છીએ, એને આપણે જીવન કહીએ છીએ. એ જીવન દરમિયાન આપણે આપણા જીવનની અંદર એવું સુંદર જીવન જીવીએ કે લોકો આપણને યાદ કરે સરસ મજાનું. પણ આપણે શું કરીએ છીએ કે આ જે મુસાફરી જે છે જીવન અને મૃત્યુ વચ્ચેની, એની વચ્ચે આપણે લડાઈ ઝઘડો અને માર તોફાન, અદેખાઈ, ઈર્ષા, આળસ, આ બધું કરીએ છીએ, મારું તારું કરીએ છીએ જીવનમાં. અને બસ સવારેથી સાંજ સુધી મહેનત કરીને જીવનનું એક પેટિયું આપણે રડીએ છીએ. પરંતુ આપણને ખબર નથી કે આપણું સ્ટેશન ક્યારે આવી જાય એ ખુદ માણસને પણ ખબર નથી. જે મુસાફરી કરે છે તે વ્યક્તિને જ ખબર નથી કે મારું સ્ટેશન ક્યારે આવી જાય છે. એટલે મુસાફરી આપણી ટૂંકી છે મિત્રો. એ ટૂંકી મુસાફરીમાં સરસ મજાનું આપણું જીવન જીવી લઈએ એવી હું આશા રાખું છું. મારું શ્રોતા મિત્રોને હું રિક્વેસ્ટ કરું છું. મિત્રો, અત્યારે જ એક સોશિયલ મીડિયામાં સરસ મજાની કહાની આવી હતી કે એક બેન ટ્રેનમાં ચડે છે અને ચડતી વખતે ટ્રેનના દરવાજાની નજીકમાં બેઠેલો એક માણસને પેલી બેનનું પર્સ વાગે છે મોઢા ઉપર. તેમ છતાં પેલો વ્યક્તિ જરા પણ અસ્વસ્થ થયા વગર, જરા પણ ગુસ્સે થયા વગર કશું જ બોલતું નથી. ત્યારે પેલી બેન એને પૂછે છે કે ભાઈ, તમને વાગ્યું? તો કે હા, વાગ્યું. તો તમને કેમ ગુસ્સો ના આવ્યો? તમે કેમ કશું બોલ્યા નહીં? તમે કેમ કશું રિએક્શન ના આપ્યું?
ત્યારે પેલા ભાઈએ કીધું કે ભાઈ, મારું આગલું સ્ટેપ આવે છે, આગલો સ્ટેશને હું ઉતરી જાઉં છું, હવે મારી મુસાફરી ટૂંકી છે, તો હું શું કરવા તમારી સાથે મગજમારી કરું? એમ કહીને સ્મિત સાથે હસીને જવાબ આપે છે કે મારું સ્ટેશન આવી ગયું છે, હવે આગલા સ્ટોપ પર હું ઉતરી જવાનો છું, એટલે હું મગજમારી કરવા માગતો નથી. તેવી જ રીતે મિત્રો, આપણું પણ આપણી મુસાફરીનું સ્ટેશન ક્યારે આવી જાય એ કોઈને ખબર નથી, પણ એ મુસાફરી દરમિયાન જે કંઈ પ્રોબ્લેમ આવે, જે કંઈ મુશ્કેલી આવે એને સ્વીકાર કરીએ, એને સહજતાથી એનો સ્વીકાર કરી અને આપણું જીવન જીવીએ તો આપણી મુસાફરી પણ સરસ મજાની થાય. મુસાફરી દરમિયાન કોઈની સાથે માથાકૂટ ના કરીએ, કોઈની સાથે ખરાબ વર્તન ના કરીએ. મુસાફરી દરમિયાન કદાચ કોઈની ભૂલ થઈ જાય તો એને માફ કરી દઈએ અને કદાચ કોઈ આપણી સાથે ખોટો વ્યવહાર પણ કરે તો એને પણ ક્ષમા કરી અને આપણી મુસાફરીને સુંદર બનાવીએ. આપણી મુસાફરી સરસ બને અને આપણું સ્ટોપ આવે ત્યાં સુધી આપણે સરસ મજાની મુસાફરી કરીએ તો કેવું સરસ મજાનું આપણું જીવન ધન્ય બની જાય. એ સાથે મિત્રો, હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.